છેલ્લા 19 વર્ષથી નાસ્તા ફરતા વિવિધ ગુનાના આરોપીને મોરબી ખાતેથી ઝડપી પાડતી વલસાડ સિટી પોલીસ. વલસાડ સિટી પોલીસની ટીમ જિલ્લા પોલીસ અધિક્ષક કરણરાજ વાઘેલા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા સાહેબની સૂચના મુજબ નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગે કામે લાગી હતી. જે દરમિયાન વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ડીડી પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ 406, 114 અને 498 ક મુજબના આરોપી પ્રવીણભાઈ સુંદરજી કાવર ઉર્ફે સુરેશ અરવિંદભાઈ પારેખ, રહે નવસારી, આયાનગર, શ્રી અંબે ભુવન નાઓને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સના આધારે મોરબી ખાતેથી ઝડપી પાડી વલસાડ સિટી પોલીસ મથકે અટકાયત કરી. પોલીસની આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારની સૂચના અને માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર જેજી પરમાર તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ દૌલતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ રમણભાઈ તથા હરદેવસિંહ રણજીતસિંહ નાઓ સામેલ રહ્યા હતા.